તો ચાલો જાણીએ કે એવા કયા ઉપાયો અને નિયમો છે જેનું દરેક સ્ત્રીઓએ પાલન કરવું જોઈએ એ તે પહેલા આ કરજો કરજો અને અને ચેનલને સબસ્ક્રાઇબ કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી લક્ષ્મી જરૂરથી લખજો નંબર એક સ્ત્રીઓએ ભોજન બનાવ્યા બાદ સૌથી પહેલા ભગવાનને ભોગ અર્પણ કરવો જોઈએ પછી ગાયને પ્રથમ રોટલી આપ છેલ્લી રોટલી કૂતરાને આપો પશુઓને ભોજન કરાવવાથી ઘણો પુણ્ય મળે છે સનાતન ધર્મમાં ગાયને પૂજનીય માનવામાં આવે છે ગાયને પહેલો રોટલો ખવડાવવાથી દેવ દેવતાઓ પ્રસન્ન થાય છે ઘરમાં હંમેશા સુખ સમુદ્રી બની રહે છે નંબર બે સ્ત્રીઓ દરરોજ સવારે અને સાંજે તુલસીની પૂજા કરવી જોઈએ અને તેમની સામે ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં શાંતિ આવે છે જ્યારે રાત્રે ઘરના પ્રવેશ દ્વાર પર સરસ્વના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ તે સુખ અને સમુદ્રીને પ્રોત્સાહન આપે છે અને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરે છે નંબર 3 વાસ્તુ નિયમો અનુસાર ઘરની મહિલાઓએ ઉમરા પર બેસીને શૃંગાર ન કરવો જોઈએ

જો કોઈ સ્ત્રી જાતે જ તો આ કામ કરવાથી સૂર્યોદય પછી વાળમાં કાંસકો ફેરવવાથી વાસ્તુ દોષ થાય છે સાંજે વાડમાં કાંસકો ફેરવવાનો ટાળો આના કારણે દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે નંબર પાંચ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વાર ને સ્વચ્છ રાખો કારણ કે મુખ્ય પ્રવેશ દ્વાર ગૃહ મુખ માનવામાં આવે છે તેથી સમુદ્રી માટે ઘરનો મુખ્ય પ્રવેશ દ્વાર મોટો રાખવાનો રિવાજ રહ્યો છે આ માટે ઘરની મહિલાઓએ મુખ્ય દ્વાર પર કલશ સ્વસ્તિક કે શ્રીફળ રાખવું જોઈએ

આવી સ્થિતિમાં વાસ કરતા નથી રસોઈ બનાવતા પહેલા અને બનાવી લો પછી ચૂલાને સારી રીતે સાફ કરો નંબર સાત સનાતન ધર્મ અનુસાર મહિલાઓએ બ્રહ્મ મુહૂર્ત માં જાગીને ઘર અને મંદિરની સફાઈ કરવી જોઈએ ત્યારબાદ સ્નાન કરીને તુલસીને જળ ચઢાવવું જોઈએ તેની સાથે ઘરના મંદિર અને આંગણામાં દરરોજ ચંદન અગરબત્તી અને દીવા પ્રગટાવવા જોઈએ આ સિવાય શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સ્ત્રીઓએ દરરોજ ઘરના મંદિરમાં શ્રી સૂક્ત પાઠ કરવો જોઈએ તેની સાથે જ દરરોજ દેવી લક્ષ્મીના શ્રી યંત્ર તિલક લગાવીને તેને પ્રણામ કરવાથી ઘરની આર્થિક તંગી દૂર થાય છે નંબર આઠ વાસ્તુ શાસ્ત્ર અનુસાર ભોજન બનાવતા પહેલા રસોડાની સફાઈ અવશ્ય કરો અને ઘરની મહિલાઓએ અન્નપૂર્ણા સ્મરણ કરવું જોઈએ તેમજ ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણું ઘર સુખ અને સમૃદ્ધિથી ભરી દો આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે નંબર નવ વાસ્તુશાસ્ત્ર અનુસાર મહિલાઓએ પગ મારીને ઘરનો દરવાજો ન ખોલવો જોઈએ આવું કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનો પ્રવેશ થતો નથી ઘરમાં હંમેશા આર્થિક સંકટ રહે છે જો કોઈ પણ મહિલા આવી ભૂલ કરતી હોય તો તેને તરત જ આ ટેવ છોડી દેવી જોઈએ નંબર દસ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના ઉંબરા પર કચરો ન હોવો જોઈએ તેથી મહિલાઓએ રોજ સવારે ઘરના ઉમરા પર પાણીનો છંટકાવ કરવો જોઈએ જેથી બહારથી દૂષિત ઉર્જા ઘરની અંદર ન જાય આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે અને ઘરમાં આર્થિક લાભ પણ થાય છે નંબર 11 રાત્રે સૂતા પહેલા બેડરૂમમાં એક પેપરમાં થોડું સિંધવ અથવા કાળું મીઠું રાખો

આખા ઘરમાં ફેરવો તેનાથી નકારાત્મકતા દૂર થાય છે અને સકારાત્મકતા ફેલાય છે અને પરિવારમાં મતભેદો પણ ઓછા થાય છે બેડરૂમમાં કપૂર સળગાવવાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને મધુરતા જળવાઈ રહે છે નંબર તેર નકારાત્મક શક્તિઓને તમારા ઘરમાં આવવાથી રોકવા માટે ઘરનો મુખ્ય દરવાજો દરરોજ ધોવો જોઈએ વાસ્તુ અનુસાર ઉત્તર પૂર્વ દિશામાં બનેલા મંદિર ભગવાનની કૃપા ચૌદ ઘરની સફાઈ કર્યા પછી સ્ત્રીઓ તરત જ સ્નાન કરવું જોઈએ મોડેથી સ્નાન કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે સ્નાન કર્યા પછી મહિલાઓ ભગવાન પ્રાર્થના કરવી જોઈએ અને પ્રસાદ ચડાવવો જોઈએ નારાજ થાય છે ગ્રહ નું નિવાસ માનવામાં આવે છે અને શુક્ર ગ્રહ સ્ત્રીઓ સાથે સંબંધિત છે આવી સ્થિતિમાં ઘર બનાવતી વખતે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ઘરનો અગ્નિ ખૂણો

જો ઘરમાં ઝઘડો થાય રાંધતી વખતે મનમાં ગુસ્સો આવે કે ખરાબ વિચાર આવે તો પરિવારની સંપત્તિનો નાશ થવા લાગે છે નંબર સત્તર વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની મહિલાઓએ રોજ સવારે ઘરની સફાઈ કરવી જોઈએ પછી સ્વયં સ્નાન કરી લ્યો આ પછી ઘરના મુખ્ય દ્વાર પર રંગોળી બનાવો આમ કરવાથી ઘરમાંથી નકારાત્મકતા ઉર્જાનો નાશ થાય છે તેમજ ઘરની બહાર ના વાગને કેસરી પીળા અને લીલા રંગમાં રંગવો જોઈએ જે કર્મમાં સુખ સમુદ્રી લાવે છે નંબર 18 જ્યારે પણ તમે ભોજન રાંધો ત્યારે તે પહેલા સ્નાન કરો આ પછી જ રસોડામાં પ્રવેશ કરો રસોડું એ કર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન છે ખોરાક રાંધતી વખતે સંપૂર્ણ શુદ્ધતા જાળવવી મહત્વપૂર્ણ છે સ્નાન કર્યા વિના ભોજન રાંધવું એ અન્ન અને અગ્નિદેવનો અપમાન છે અને આવા ઘરમાં બાજુમાં આપેલા બે લાયકન બટન ને જરૂર દબાવજો જેથી અમારા વિડીયો નું નોટિફિકેશન સૌથી પહેલા તમને મળતું રહે તો હવે મળીશું નવા વિડીયો ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ